Moment જ એક એવી સંસ્થા છે કે જ્યાં માલિક પોતે સત્તર વર્ષથી શીખવાડે છે. ક્વોલિટી, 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 આના માટે જ તો મોમેન્ટ પ્રખ્યાત છે. આવું હંમેશા બોલે છે. અહીંથી જ કમ્પ્યુટર શીખેલા લોકો.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેર તથા તાલુકા સહિતના પંથકમાં દરેક સમાજના લોકપ્રિય અને ધાર્મિક તથા સામાજિક કાર્યમાં ઉદાર હાથે દાન આપનાર એવા ભમાશાનું બિરુદ મેળવનાર શ્રી રાજુભાઈ પટેલ આર કેના પિતા પટેલ કાનજીભાઈ કચરાદાસનું શુક્રવારની રાત્રે અવસાન થયું હતું, જેની જાણ થતાં જ સગા સંબંધીઓ અને મિત્રો તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા અને આજે વહેલી સવારથી જ રાજહંસ સોસાયટીના માતૃશ્રી બંગલોમાં ખાતે પણ શહેરમાંથી વિવિધ સંસ્થાઓ અને સમાજના લોકો મોટી આ અંતિમ યાત્રામાં જોડાવા માટે હાજર રહ્યા હતા, જેમાં સ્વસ્તિક મિત્ર મંડળ, કોપર સિટી મર્ચન્ટ એસોસિએશનના વેપારીઓ, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ડિરેક્ટર્સ, ભારત વિકાસ પરિષદના સભ્યો, લાયન્સ ક્લબ ઓફ વિસનગરના સભ્યો, રોટરી ક્લબના સભ્યો, ગંજ બજાર વેપારી મંડળના વેપારીઓ, શહેરના બિલ્ડરો, ડોક્ટરો, વકીલો સહિતના જુદી જુદી સંસ્થાના આગેવાનો પણ હાજર રહીને કાનજી દાદાના દેહને પુષ્પો અર્પણ કરીને અંતિમ દર્શન કર્યા હતા અને ત્યારબાદ સૌ અંતિમ યાત્રામાં જોડાયા હતા. શહેરના Patni Darwaza બહાર હિન્દુ શાસ્ત્રોક્ત વિધિથી ગાયત્રી પરિવારના સંસ્કાર મુજબ અંતિમ સંસ્કાર કરી તેમના દેહને પંચભૂતમાં મહાવિલીન કરવામાં આવ્યો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.